ચાલો, બીજો નિત્યસમ છે A minus B whole square, જેમનું સૂત્ર છે A square minus two A B plus B square. Okay, આપણે M minus three whole square, બરાબર છે. તો અહીંયા તમારે કરવાનું છે પહેલાંનો સ્ક્વેર. તો પહેલું પદ કોણ છે અહીંયા? એમ, તો એમનો સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પહેલું બીજું પદ, તો બે ગુણ્યા પહેલું, પહેલું કોણ છે બેટા અહીંયા? એમ, અને બીજું કોણ છે? થ્રી, તો અહીંયા એમ અને થ્રી પ્લસ છેલ્લાનો વર્ગ, છેલ્લું કોણ છે અહીંયા? તો કે ત્રણ, તો ત્રણનો વર્ગ. હવે એમનો વર્ગ એટલે કે એમ સ્ક્વેર માઇનસ બે ગુણ્યા ત્રણ ગુણ્યા એમ એટલે બે તેરી છ, છ પાછળ કેટલા લગાડવાના છે? એમ લગાડવાનો છે, પ્લસ છેલ્લાનો વર્ગ એટલે કે ત્રણનો વર્ગ કેટલો થશે? નવ. તો આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન છે four X Y minus five whole square, બરાબર. તો આ છે એ આપણે કયા નિત્યસમ આધારિત દાખલો થશે? તો કે A minus B whole square બરાબર A square minus two A B plus B square. Okay, ચાલો તો જોઈએ કઈ રીતે આ દાખલો થશે. ચાલો, તો સૌપ્રથમ આપણે કરશું પહેલા પદનો વર્ગ. તો પહેલું પદ કોણ છે અહીંયા? Four X Y whole square, પછી મધ્યમ કૌંસની નિશાની, બે ગુણ્યા પહેલું પદ, પહેલું પદ કોણ છે અહીંયા? ફોર એક્સ વાય, અને પછી બીજું કૌંસ પ્લસ છેલ્લાનો વર્ગ, બરાબર. આ સૂત્ર પ્રમાણે આપણે ગોઠવ્યું છે. હવે આ વર્ગ છે એ ફોરને પણ લાગે, એક્સને પણ લાગે અને વાયને પણ લાગે. તો ચારનો વર્ગ કેટલો થાય બેટા? સોળ. એક્સનો વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર, વાયનો વર્ગ એટલે કે વાય સ્ક્વેર માઇનસ આનો આપણે ક્રમિક ગુણાકાર કરવાનો છે, તો બે ચોક આઠ, આઠ પંચા ચાલીસ, તો અહીં કેટલા આવશે? ચાલીસ. એક્સ વાય તો છે જ, પ્લસ છેલ્લા પદનો વર્ગ એટલે કે પાંચનો વર્ગ કેટલો થશે? તો કે પચું પચું પચીસ. તો આ છે આપણો ફાઇનલ આન્સર.